હેલો મિત્રો, સ્વાગત છે આપણું યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં દેશો. તો પહેલાં બધાને જય મા મેલડી માને, જય શ્રી રામ. મારી યુટ્યુબ ચેનલની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો અત્યારે મસ્ત મજાના વહેલા વહેલા પણ જાગી ગયા હતા અને આજે છે મારી કેવું તો ન પડે, કારણ કે ખુશીઓનો આજ હમાતી નથી, કારણ કે આજે મારા માનું પહેલું નોરતું બેઠું છે અને આજે પહેલું આપણે વહેલા વહેલા જાગી ગયા હતા, મસ્ત નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ. અને આજે કાંઈ નાસ્તો તો કાંઈ કરવાનો છે નહીં, કારણ કે આપણે રહ્યા છીએ નોરતા. અને હું હમણાં નીચે જઈને મંદિર કેવું શણગાર્યું છે ને હમણાં તમને માતાજીના પણ દર્શન કરાવું. વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ આગળ જઈને. અને હા, તમે જે જે માતાજીને માનતા હોય એ કોમેન્ટ મસ્ત એક કરવાનું ભૂલતા નહીં. તો પછી વીએ આપણે બ્લોગનું શૂટિંગ માતાજીના દર્શન કરીને પછી આપણે વીએ નીચે અને લાલભાઈની વાત કરીએ તો લાલભાઈ જો અહીંયા. હું લાલભાઈ, તમારે કંઈ કહેવાનું જ ભાઈ?
હા, તો જય માતાજી બધાને.
જય માતાજી.
તો નવ નોરતા થઈ ગયા ચાલુ, તો બધાને નોરતાની હાર્દિક શુભકામના.
હા, હાર્દિક શુભકામનાઓ.
હા,
અને આજ તો કઈ નાસ્તો કરવાનો નથી, તો મમ્મી અત્યારે છે ને સ્પેશિયલ એક દૂધ બનાવી નાખ્યું છે બદામ નાખીને.
આજના
જુઓ, એમાં હું છે કે ભાઈ નાસ્તો દૂધ એવું ન કર્યું, કારણ કે આ આખો દી કામે જવાનું રહ્યું કે નહીં, એટલે થોડું ઘણું તો કાંઈક નોરતા તો છે આજે. અને અને આપણે શનિ રવિવાર કે મંગળવાર એવું તો આપણે કાંઈ રહેતા નથી. આપણે ખાલી નવ નોરતા હોય ને એ જ ખાલી નવે નવ નોરતા રહી નાખી છે. અત્યારે જો દૂધ પી ડાયરેક્ટ રાબેતા મુજબ કામે આપણે જવાનું છે તો કામે પણ વહી જાય. મળશું તમે ડાયરેક્ટ હવે એ કાંઈ નક્કી નહીં, મળશું કરી પાછું. તો પછી આપણે જે આપણે હવારની આપણે વાત થઈ હતી ડાયરેક્ટ પછી વી ગયા અત્યારે કામે. અને અત્યારે આવી ગયા લગભગ કેટલા આઠ વાગી ગયા છે અને આપણે વીએ છીએ ઘરે. અને અત્યારે મસ્ત જો આપણે એક ટાણું કરી નાખ્યું છે. અને આજના જે નોરતા પેલું નોરતું ગયું છે ને થોડીક કષ્ટી પડી પણ આમ થઈ ગયું પછી આસાનથી થઈ ગયું છે. અને લાલભાઈને વાત કરવી અને લાલભાઈ આજે છે ને જુઓ, આજ જુઓ આજે એનું મોઢું જુઓ, કારણ કે આજે ભાઈ પણ નોરતા જ રહેતા. કેવું ભાઈ આજનું નોરતું ગયું?
કાંઈ નહીં, સારું ગયો.
હે,
થોડુંક એવું કેવરાયું,
કેવો રહ્યો એમ ને?
કેમ કે આપણે ભૂખ્યા રહેતા નથી, ખાવા જોઈએ છે.
હા, ખાવા જોઈ પૂછ્યા ને. હા, હારું જો આ થોડુંક શરીર એ બાને ઘટી જાય.
અને આપણે કઈ ન નોરતા સિવાય આપણે કઈ બીજું કઈ રહેતા નથી, તો મેં કીધું રેવી નોરતા.
હા,
થોડુંક સવારમાં થોડુંક તકલીફ પડી.
હવારમાં તકલીફ પડી હતી, કારણ કે નોરતા તો આપણે નકોડે રહી ગઈ, કારણ કે આપણે એવો ધંધો એવો રહ્યો કે નહીં, ઘરે આપણે બેહવાનું તો છે નહીં, તો કદાચ આપણે લોટ હારે બળ કરવાનું રહ્યું અને પછી ફેર સડે ને દવાખાને. માતાજી એમ નથી કે તાક કે ભાઈ ના ના તમે મારી આટલું નકોડા રોડતા રહ્યો. આ તો એક આપણી ઈચ્છાની વાત છે, પ્રેમથી બધું વાત છે. એટલે આપણે મંગળવાર કે સોમવાર એમ કોઈ દી એવું કાંઈ રહેતા નથી, બરાબર છે. નવ નોરતા માતાજીના આવે એટલે એ જ ખાલી નોરતા રહી છે. અને વાત કરી લાલભાઈ, અને એ તો આજ નકોડા જ રહેતા, એને ખાલી છે ને એટલે પ્રવાહી ઉપર જ હતા અને એને કાંઈ ફરાળ બરાળ કરવાનો હતો નહીં. આપણે તો ભાઈ એટલે આપણેથી ન થાય, કારણ કે આપણને છે ને મળે ફેર ચાલો અંધારા મળે આવે, એટલે આપણે કાંઈ છે ને નકોડા નથી રહ્યા, ખાલી છે ને ફરાળ થોડો કરી લીધો અને એક પી ગયા લચ્છીનો ગ્લાસ, એટલે બસ બસ આપણે બીજું કાંઈ નથી જોતું. અત્યારે જો મસ્ત એકટાણું કરીને એવા છીએ મસ્ત થઈ ગયા છે ફ્રી. અને લાલભાઈની વાત કરવી, હું લાલભાઈ બીજું કાંઈ તમે કહેવા માંગો છો ભાઈ?
કાંઈ ગામમાં ગરીબી જ આવે
ગામમાં ગરબી, ગામમાં અત્યારે ક્યાં ગરબી છે? એક બે છે.
છે, કાંઈ નહીં છે, ત્રણ ચાર ઠેકાણા છે ત્યાં આટા બાટા માર.
હા હા નહીં, કેમ હોઈ જવું છે?
આપણે કાંઈ આવું નથી, થાકી ગયા
હું કા
હવે, નીંદર આવે છે. ખાધું એટલે જ્ઞાન ચડે છે.
હોઈ જવું છે? ખાધું એટલે ક્યાં ચડે. આજનો જોઈ સારું કહી દેવા ને તમે એક ટાણું ભલામણ ન કરતો, ઘડીક તમે પૂછ્યા ન રહે એકતા, એની બદલે આજ આખો દી વી ગયો.
હા, કાંઈ આપણે નવો નવો નોર્થ આપણે રહેવાના છે અને અમારા ચેનલમાં નવા નવા વિડીયો આવ્યા રાખશે.
હા,
તો અમારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.
અને બીજી એક વાત પણ કહું, આપણે હમણાં થોડાક ટાઈમમાં જ પણ આપણે એક ખુશખબરી આવવાની છે. એ તમને હું છે ને થોડાક હમણાં જાહે ને એટલે હું તમને ખુશખબરી કે, અને બીજી વાત એ કરું કે એક મસ્ત મજાની હમણાં એક તમને સાપ દેખાડું, કારણ કે આપણે એક મસ્ત એવી સાપ બનાવરાવી છે એ પણ જો આ છે, આ એ સાપની વાત છે. આ છે અમારા દાદા, જો આવી રીતની આપણે કાંઈક સાપ છે ને ઓલું કરાવ્યું રાખ્યું છે. આ છે અમારા ગુગા દાદા, જોઈએ કો તો સાપ. આ કેદુની આપણે વાત હાલતી હતી, પણ એવું છે દુકાનવાળા થોડુંક કેવરાતા હતા એમ, એટલે આજ નોરતાનો પહેલો દિવસ છે ને પહેલા દિવસે જ આવી ગયા દાદા. અને જો આ અમારું મંદિર તમે સવારે જોયું જ હશે. ઉભો રહ્યો ઉભો રહ્યો, ક્યાંય જાતા નહીં. હજી તો આપણે એ બ્લોકમાં હજી મોજ કરવાની છે. અને અત્યારે જઈએ છે આપણા ગામમાં અને એક મંદિરે છે, અહીંયા બધા ભાઈબંધ બધા ભેગા થયા છે, એની પણ તમને મુલાકાત કરું તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. હજી મોજ કરવાની છે હજી તો. તો પછી આપણે આપણે જે વાત કરતા હતા કે ભાઈ ગામમાં જઈને, તો આપણે વિવાસી એક આપણા જાપાના દેવ છે મેલડીમાના મંદિરે, અને અહીંયા થોડાક બધા ભાઈઓ ભેગા થયા હતા, કારણ કે નવરાત્રિનું પેલું નોરતું છે. તો આપણા અજયભાઈ એટલે ખાસ મિત્ર આપણને મળી ગયા છે. હું અજયભાઈ તમારે કંઈ કહેવાનું છે મારો ભાઈ?
આજે તો નવરાત્રિનો પહેલો દિવસ છે, તો બધાને હેપી નવરાત્રિ અમારા તરફથી.
હા, તો આજે ભાઈ જો બધા ભાઈઓ ભેગા થઈ ગયા છે.
અને અમે
અને ભાઈ અજયભાઈ હીરામાં કેવી મંદી હાલે છે મારો ભાઈ?
હીરા મંદિરની તો વાત જ કરવામાં, દિવાળી ના રે ના ભાઈ, અમે તો
હમણાં દિવાળી મહિનામાં તો સારું થશે, તઈ પહેલેથી નહીં ભેગું થતું હોય કઈ?
નહીં નહીં, કાંઈ ભેગું ખાઈને ખાધાનું થાય.
હા ભાઈ જો એવું જ છે. આ તો બધા જો અમે બધા નવરા થઈ જઈ અત્યારે, જો બધા ભાઈઓ ભેગા થયા છે અને આવું નવું બધું હાલે રાખશે. અમારે વિડીયોમાં તમે કન્ટિન્યુ બના રહેજો. નવો તો પછી ચેનલને સબસ્ક્રાઈબ કર. હા તો એ તો આપણે જે બોલો છે ભાઈ કીધું ને આપણે બોલ્યા નથી ભલામણા.
અમારી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હા, હમણાં મેલડીમાનું મંદિર હમણાં શણગાર્યું છે, એ પણ તમને વિડીયો દેખાડું.
અમારા ગામનું.
અમારા ગામનું જોરદાર હમણાં શણગારેલું છે, તો એ એમનું પણ હમણાં દેખાડું.
જેથી ભીડ પડે ને તો એમ થાય કે ભાઈ આપણા કુળમાં તો મેલડી પૂંજાતી નથી, તો આપણે મેલડીને મળવું ક્યાં, મેલડીને ક્યાં જઈને કેવું? સાહેબ આપણા ગામના પાદરમાં જાપાના ખીલમાં બેઠી હોય સાહેબ, જ્યાં નનામીના બંધ છૂટે ને ઈ મેલડી સાહેબ. એક વાર ન્યા જઈને કઈને વી આવીને કે આય માડી, આ માથા ભારે માણસ છે, હું એને પોગું એમ નથી, પણ તું પોગજે. સાહેબ જો ત્રીજી ઘડી જવા દે ને, કોઈ માણા કદાચ ઘેરે આવીને ધમકી મારીને આવ્યો જતો હોય.
જય મેલડીમાં.
હા,
તો બધાય મિત્રો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોમાં બધા કોમેન્ટ પણ કરજો. જય મેલડીમાં. તો આ જો અમે મંદિરે સેવા કરી છે. અત્યારે બધું કામ પૂરું કર્યું. આજ પહેલું નોરતું હતું પણ તોય થોડુંક કામ રહી ગયું એટલે અત્યારે અમે શણગાર કરતા હતા. હવે શણગાર કરી અને નવરા થયા અને અત્યારે બસ શાંતિથી બેઠા છે. તો બધા મિત્રો, અમારું ગામ છે ઇંગોરાળા દાંડ. અમારા ઝાપાના મેલડીમાં એક વાર તમે દર્શન કરવા જરૂર ને જરૂર આવજો. જય મેલડીમાં.
જય મેલડીમાં.
હું સંજયભાઈ, તમે બે શબ્દ કઈ કહો ભાઈ.
કાંઈ નહીં ભાઈ, જય મેલડીમાં.
તો મિત્રો આપણે પછી ડાયરેક્ટ મંદિરેથી ડાયરેક્ટ એ આપણે ઘરે અને બસ કંઈ, કારણ કે ભાઈબંધો બધા ભેગા થઈ ગયા હતા, પછી કંઈ નક્કી કર્યું નહીં. અત્યારે થઈ ગયું લગભગ સાડા અગિયાર જેવું થઈ ગયું છે. અને આજનો વિડીયો બસ અહીંયા સુધી. આશા કરું છું આજનો વિડીયો તમને ગમ્યો હશે. ગમ્યો હશે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા નવા બ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક પાછા નવા બ્લોગમાં.